ભરૂચ નગરપાલિકાની યોજાયેલ સામાન્ય સભાના અંતે એવું તે શું થયું કે સત્તાપક્ષ અને વિપક્ષમાં તું તું મેં મેં થયું. ભરૂચ નગરના 33 જેટલા કામોને લઈ નગરપાલિકા કચેરી સભાખંડમાં પાલિકા પ્રમુખની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી. સામાન્ય સભાના એવું તે શું થયું જેમાં સત્તા પક્ષ અને વિપક્ષ આમને સામને તું તું મેં મેં કરવા લાગ્યા હતા. આજરોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવની અધ્યક્ષતામાં પાલિકા કચેરીના સભાખંડ ખાતે મળી હતી, જેમાં મૂકવામાં આવેલ 33 જેટલા કામો સહિતના કામો ચર્ચાના અંતે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સામાન્ય સભાના અંતે સત્તાપક્ષ અને વિપક્ષ સામ સામે બાખડ્યા હતા. પાલિકા વિપક્ષના હેમેન્દ્ર કોઠીવાળાએ પાલિકા કર્મચારીના ફરજ દરમિયાન મૃત્યુ બાદ વળતર અંગે સભામાં મુદ્દો ઉઠાવવાનો પ્રયત્ન કરતા શાસકોએ રાષ્ટ્રગીત શરૂ કરી સામાન્ય સભાનું સમાપન જાહેર કરી દીધું હોવાના આક્ષેપ વિપક્ષે કર્યો હતો. કોંગ્રેસે હોબાળો મચાવવાનું શરૂ કરતા શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ અને કોંગી નગર સેવક હેમેન્દ્ર કોઠીવાલા આમને સામને આવી ગયા. એક સમયે પાલિકા સભાખંડ અખાડો બની જવા પામ્યો હતો. નગરસેવકોએ બંને નેતાઓને વચ્ચે પડી મામલો શાંત પાડ્યો હતો.
કરવામાં આવી હતી. વિપક્ષ દ્વારા અગાઉ કહી શકાય કે જે દત્ત મંદિરથી ભક્તેશ્વર મંદિર જે ફુરજાનો રસ્તો છે તે અધૂરી કામગીરી હતી કોન્ટ્રાક્ટરની. એ કોન્ટ્રાક્ટરની અધૂરી કામગીરીના પગલે કોન્ટ્રાક્ટરને આજે રદ કરવામાં આવેલો છે અને એની ડિપોઝિટ જપ્ત કરવામાં આવેલી છે. સાથે સાથે એ ફુરજા રસ્તાની ટેન્ડર પ્રોસેસ પણ પ્રક્રિયા હમણાં હાલમાં ચાલુ છે, એટલે થોડા સમયના અંદર એ રસ્તો પણ નવા બનવાની જે કામગીરી છે એ પણ શરૂ થશે. તેની સાથે સાથે લાલવાડીનો જે રસ્તો છે તે રસ્તાની ગ્રાન્ટ પર ફરીથી રિવાઇઝ કરીને વ્યવસાય વેરાની ગ્રાન્ટના અંદર સમાવેશ કરવામાં આવેલો છે અને ભરૂચના પાંચબત્તીથી લઈને બાયપાસ તેમજ બંબાખાના સુધીનો જે રસ્તો હતો તેની માટેની જે વિપક્ષની લડત હતી અને વિપક્ષની રજૂઆત હતી તેને અનુસંધાને નગરપાલિકાના પ્રમુખશ્રી, ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન, જે તે વિભાગના ચેરમેન તેમજ ધારાસભ્યશ્રીએ અમારી સાથે સ્થળ વિઝિટ કરીને એ રસ્તાને તમામ રસ્તા પર સ્થળ વિઝિટ કરી હતી. એની સ્થળ વિઝિટ કરીને એને રસ્તો પહોળો કરવાની કામગીરી તેમજ જે પોલો હટાવવાના હતા એ પોલ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. અને આજે નગરપાલિકાની સામાન્ય સભાના અંદર એ તમામ જે પાંચબત્તીથી બાયપાસ અને બંબાખાનાના રસ્તા માટે અંદાજિત 5.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલી છે. એ અમે આવકારીએ છીએ અને આ રસ્તો વહેલીમાં વહેલી તકે એની કામગીરી બનવાની શરૂ થાય તે માટે આશા રાખીએ છીએ. અને સામાન્ય સભાની મિટિંગના અંદર તેમજ વિવિધ પ્રશ્ન જેવી રીતે થોડા દિવસ પહેલાં જ વિપક્ષના અમારા સભ્યશ્રી સાથે તેમજ અમારા વિસ્તારના જે ફિશ માર્કેટ તેમજ મટન માર્કેટના વેપારીઓ સાથે અમે જે માર્કેટની વિઝિટ કરી હતી, ત્યાંની વિઝિટ કરીને અમે ત્યાં નિરીક્ષણ કર્યું હતું. માર્કેટની ખસ્તા હાલત હતી, ખૂબ ખરાબ ભયંકર પરિસ્થિતિ હતી. એનાથી વાકેફ પણ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રી તેમજ લાગતા વળગતા અધિકારીશ્રીને અમે સંપર્ક કર્યો હતો. આજ રોજની મિટિંગના અંદર પણ ફિશ માર્કેટને રિનોવેટ કરવાના માટે 20 લાખ, અંદાજિત 20 લાખ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવેલી છે. પરંતુ એ રકમ ચીફ ઓફિસર સાથે અમારી ચર્ચા હાલમાં થઈ છે. એ રકમ માટે પણ કહી શકાય કે એનાથી વધારે કામગીરી થઈ શકે એટલી ત્યાં કામગીરી બાકી છે. એટલે એ કામગીરી રિનોવેશનની કામગીરીના અંદર જો વધુ નાણાંની જરૂર હોય તો વધુ નાણાં ફાળવવામાં આવે અને તમામ ફિશ માર્કેટ, મટન માર્કેટને ફરીથી રિનોવેટ સારી રીતે કરવામાં આવે. એની સાથે સાથે જે કતોપર બજારના પ્રશ્ન છે એ પ્રશ્ન પર વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. તેમજ આજરોજ જે સામાન્ય સભાના અંદર અમારા નગરપાલિકાના મારા સાથી સભ્ય હેમેન્દ્રભાઈ દ્વારા જે શંભુભાઈ વસાવા, સ્વર્ગીય શંભુભાઈ વસાવા માટે જે રજૂઆત કરવામાં આવી હતી, એમના પરિવારને જે ન્યાય અપાવવા માટે રજૂઆત કરવામાં હતી, એના માટે પણ જે મુદ્દો નગરપાલિકામાં ચર્ચા દરમિયાન શાસક પક્ષે કહી શકાય કે ચાલુ મુદ્દામાં ઊભા થઈને એમણે જે રીતે રાષ્ટ્રગીતનું શરૂઆત કરીને રાષ્ટ્રગીતના આડમાં તેમને સભા બરખાસ્ત કરી દેવામાં આવી હતી, એમને અમે ખૂબ જ કહી શકાય કે નિંદનીય બાબત છે. એનો અમે
આજરોજ ભરૂચ નગરપાલિકાની સામાન્ય સભા હતી. એ સામાન્ય સભામાં એજન્ડાવાર અમારા પ્રશ્નાવલી ચાલતી હતી અને વોટર શાખાના જ્યારે પ્રશ્ન આવ્યા ત્યારે વોટર શાખામાં ગત 21 તારીખના રોજ સ્વ શંભુભાઈ વસાવા જેઓ રોજમદાર તરીકે ફરજ બજાવતા અને રાત્રિ દરમિયાન એમને ફરજ પર જ એમના મૃત્યુ થયું. અપકાળ મૃત્યુ થવાથી અમે નગરપાલિકા એમના સ્વજનો જોડે અને સમાજ જોડે એમને નગરપાલિકા પાસે અમે રાવ નાખી. નગરપાલિકાના શાસક પક્ષ હોય કે અધિકારીગણ હોય, જાતિવાદનો મુદ્દો એટલે મેં ઉચ્ચાર્યો છે કે જુઓ તમે કે ના તો એમને કોઈ ટેલિફોનિક એમને ત્યાં મળવા ગયું, એમના પરિવાર જોડે કોઈ ચર્ચા કરી કે ના પણ એમના કોઈ બેસણામાં કે ના કોઈ પણ જાતના એમના સ્વજનો જોડે એમને કોઈ ચર્ચા પણ કરી નથી. અમે અહીંયા 2 વખત રાવ નાખી છે તો પણ ચીફ ઓફિસરથી લઈને પ્રમુખશ્રી લઈને પૂરેપૂરો નન્નો ભરે છે કે એમણે કોઈ પણ જાતનો રાહત કે કોઈ પણ જાતનો પ્રિકોશન, સેફ્ટી પ્રિકોશન તરીકે કંઈ પણ એમને આપવામાં નન્નો ભરે છે. આ જ વસ્તુ ચોમાસા દરમિયાન જ્યારે જે બહારના વ્યક્તિને અને એ ગટરમાં પડી જવાથી મૃત્યુ થયું હતું ત્યારે એમને 2 જ દિવસના સખત નિર્ણયમાં એમને નોકરી પણ આપવામાં આવી અને એમને રકમ પણ ચૂકવવામાં આવી. આપી એ સારી વસ્તુ છે, આપણે એનો વાંધો નથી અને એમાં આમાં સહભાગી પણ હતા વિપક્ષ તરીકે. પણ સાથે સાથે જ્યારે જ્યારે આદિવાસીનો મુદ્દો આવે છે ત્યારે આદિવાસીઓને અન્યાય થયો છે. એનું મુખ્યત્વે કારણ છે કે 3 વખત એમને ઓર્ડર આપવામાં આવ્યા છે કાયમીના, તો એક પણ આદિવાસી સમાજના લોકોને ઓર્ડર આપ્યા નથી. એનો પણ આદિવાસી તરીકે હું ખેદ અનુભવું છું. સાથે સાથે જ્યારે એમના શંભુભાઈના પરિવાર વિશે અમે 2 થી 3 વાર અહીં મળવા આવ્યા ત્યારે ચીફ ઓફિસર ઉડાવ એમનો જવાબ હોય છે, પ્રમુખશ્રી પાસે કોઈ જવાબ હોતો નથી અને શાસક પક્ષનો એક પણ વ્યક્તિ ત્યાં એમના મળવા પણ ગયા નથી. અને જ્યારે આજે બોર્ડમાં વોટર વર્ક્સનો વિભાગનો જ્યારે મુદ્દો ચાલતો હતો ત્યારે એમના વિશે મેં પૂછ્યું કે તમે શું એમના વિશે વિચાર્યું, આગામી દિવસોમાં એમને શું તમે આપી શકશો નગરપાલિકા પાસેથી? 27 વર્ષનું જો યોગદાન આપ્યું રોજમદાર તરીકે અને ફક્ત 12,000 જેવા રોજ પગારમાં એ લોકો 27 વર્ષ સુધી કામ કરતા હોય તો નગરપાલિકાએ પણ એમને કંઈ યોગદાન આપવું જોઈએ. મારા માટે તો ઠીક છે કે તમારા પ્રોવિઝનમાં ના આવતું હોય તો એમને યોગ્ય વળતર રૂપે કંઈક તો હા પાડવી જોઈએ, પણ નગરપાલિકાના સત્તાધીશોએ રાષ્ટ્રગીતની આડમાં જ્યારે મુદ્દો ચાલુ હતો, અમારી ચર્ચા ચીફ ઓફિસરો ચાલુ હતી અને રાષ્ટ્રગીત ચાલુ કરી દીધું, ત્યારે અમારે ઉગ્ર એમને રજૂઆત કરવી પડી.
નમસ્કાર. આજ રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી. 33 મુદ્દા હતી. તમામે તમામ મુદ્દાને બહાલી આપવામાં આવી છે અને જે વિકાસના કામોને પૂરા કરવાની જે અમે બાહેધરી આપી છે એ કામોને અમે વહેલી તકે પૂર્ણ કરીશું અને પ્રજાને સુખાકારી થાય એ માટે અમે ભરૂચ નગરપાલિકા વતી તમામે તમામ પ્રયત્ન કરીશું કે ભરૂચની જનતાને સર્વનો વિકાસ મળે અને એ લોકોને રાહત રહે.
મુખ્ય કયા કામોને પ્રાધાન્ય આપવામાં?
જેમ કે આપણે કાયમ માટે સેનેટરી વિભાગમાં જે કામોનું ઘન કચરાનો નિકાલ હતું એ કામોને બહાલી આપવામાં આવી છે અને અમુક વિસ્તારો જ્યાં વરસાદના લીધે પાણી ભરાતા હોવાથી રસ્તાઓ તૂટવામાં આવે છે એની આપણે અલગથી ગ્રાન્ટ સરકારશ્રીમાં દરખાસ્ત કરીને માગવામાં આવી છે. એ કામોને પણ આપણે બહાલી આપવામાં આવી છે. એવા અનેકો કામો આપણે બોર્ડમાં લીધા હતા અને વિકાસ માટે એ કામોને અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
વિપક્ષ દ્વારા એવી આક્ષેપ મૂકવામાં આવ્યા છે કે જે હાલમાં કામદાર મરી ગયા હતા, મૃત થયા હતા, તેને મળવા પણ નથી ગયા નગરપાલિકા.
હા, એ આક્ષેપ એમનો ખોટો છે. જેવી અમને જાણ થઈ કે આપણા કામદારને આ રીતે એમનું મૃત્યુ થયું છે, ઉપપ્રમુખ, કારોબારી અને હું અને જે તે ખાતાના મુખ્ય અધિકારીઓ અમે સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક પહોંચી અને એમના ફેમિલીને પણ મળ્યા હતા અને એમને અમે કહ્યું પણ હતું કે કંઈક પણ જરૂર હોય તો અમારો સંપર્ક કરે અને અમને મળે.